રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી છોડવા બાબતે નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી ન છોડાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ચિમકી તેઓએ ઉચ્ચારી છે પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે તેમજ ખેડૂતો ખેતી પર નિર્ભર રહે છે ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રાધનપુર નર્મદા કચેરી ખાતે લોકો ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી આ અંગે રજૂઆતમાં જણાવ્યા મુજબ રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઊણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પસાર થાય છે આ કેનાલ છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાના કારણે ઉણ માનપુરા ગામના ખેડૂતો તથા આજુબાજુના ગામના માલધારીઓને પાણી વગર હાલાકી પડી રહી છે હાલ જ્યારે ઉનાળામાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણીની અછત જોવા મળી રહી છે જો પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે ભાઈ રહેવાસી છું અને નરમ ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માગ માટે આવેલા છીએ છેલ્લા પંદર દિવસથી અમારે પાણી બંધ હતું એકત્રીસ તારીખથી હાવ બંધ કર્યું છે હજુ અમારે એક પાંચ તારીખ સુધી પાણીની જરૂર છે એટલે સરકાર ગમે કરીને કે આ નર્મદા વાળા ગમે કારણસર અમારે પાણી એક મહિનો પૂરતું આ એટલે અમારા પશુપાલન નભે અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીને નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે આજે અમે રાધનપુર નર્મદા ઓફિસ ખાતે લગભગ દસ પંદર ગામના ખેડૂતો સાથે મળી અને બીજા પાંચસો ખેડૂતો અમે ગામમાં મીટિંગ કરી ત્યાં રોકાણા છે અને પચાસ સો ખેડૂતો અહીંયા ન ઓફિસ ખાતે આવેલા છીએ અને અમારી એટલી જ માગ છે કે પંદર દિવસથી પાણી ઓછું મળતું હતું અને હજુ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારા પશુ પશુપાલનનો ધંધો હોવાથી ખેતી તો પૂરી થઈ ગઈ છે શિયાળુ પાક પણ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારે પશુપાલનનું જીવરાણ થઈ શકે એમ છે અને જો આ માગ અમારી સંતોષવામાં નહીં આવે તો અમે દસ પંદર ગામોના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ વોર્ડ અમે ઓફિસે આયા ઓફિસે કોઈ છે નહી પંખા ચાલુ છે ઓફિસે કોઈ અત્યારે છે નહીં પશુપાલક ને કોઈ માર્ગ સ્વીકારતો નથી રાધનપુર રાધનપુર નર્મદા એટલે અત્યારે અમારે જો કાચારો નહીં મળે તો અમારે પશુપાલકને વ્યવસાય ધંધો શું કરવાનો અમે પાણી માટે પાણી છોડાવવા માટે પાણી તો અત્યારે સાહીબજ તો પાણી કોણ છોડશે એટલે અમારે અમારી માગી પૂરી કરો અને અમારે અત્યારે તો સો ખેડૂતો આવે છે પાંચસો જેવટલા તો અમારે ગામમાં પડ્યા છે